બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર શહેર બ્રિજનગર વિસ્તારમાં આવેલ સુપર કોમ્પ્લેક્સ શોપિંગ સેન્ટર ખાતે ગેલેરીનો કેટલોક હિસ્સો ધરાશાયી થતા નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે બપોરનો સમય હોવાથી ચહલપહલ ઓછી હોવાથી મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી. જોકે ગેલેરીનો હિસ્સો નીચે આવેલ દુકાનના શેડ ઉપર પડતા દુકાન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ઘટનાની જાણ અંકલેશ્વર ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ પર દોડી આવી શોપિંગના મકાનોમાં રહેતા લોકોને બહાર લઈ આવતા તેમજ લટકી પડેલ શોપિંગના ભાગને ઉતારી લેવાની તજવીજ હાથ ધરી છે. અહીં ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા આવી જર્જરિત ઇમારતોને વારંવાર નોટિસ આપવામાં આવે છે, પરંતુ આ માલિકો આવી નોટિસને ગણકારતા નથી, જેના કારણે આવી દુર્ઘટનાઓ બને છે. તો નગરપાલિકા પણ આવી જર્જરિત ઇમારતો વહેલી તકે ઉતારી આવી બનતી ઘટનાઓને અટકાવવા જરૂરી કાર્યવાહી કરે તે હવે જરૂરી બન્યું. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.